નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ધોરણ સાત, વિષય છે ગુજરાતી. અને મિત્રો, આપણે જે આજે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે એકમ અગિયાર થી લઈ અને એકવીસ સુધી આપણને જે શબ્દ સમૂહો માટે એક શબ્દ આપેલા છે તેનો આપણે અભ્યાસ મિત્રો આ વિડીયોમાં કરીશું. પરીક્ષામાં શબ્દ સમૂહો માટે એક શબ્દ એવો પ્રશ્ન પૂછાતો હોય છે. તો આપણે સત્ર બે ના એકમ અગિયાર થી લઈ અને એકમ એકવીસ સુધી આ એકમોમાં જે જે શબ્દ સમૂહો આવે છે તે તમામે તમામ શબ્દ સમૂહો અને તે માટેનો એક શબ્દ શું કહેવાય તે અંગેની ચર્ચા આપણે કરતા જઈશું. તો જોતા જઈએ. સૌપ્રથમ મિત્રો, એકમ આપણો છે અગિયાર, જેનું નામ છે વાગે છે રે વાગે છે. આ એકમમાં કયા કયા આપણને શબ્દ સમૂહ આપેલા છે? તો પહેલો છે પીળું કે રેશમી અંબોટિયું, જેને આપણે કહીશું પીતાંબર. પ્રશ્ન આવો પૂછેલો હશે, પીળું કે રેશમી અંબોટિયું એને શબ્દ સમૂહો માટે એક શબ્દમાં શું કહેવાય? તો પીતાંબર. આગળ કસબના ભરતવાળું, જેને આપણે કહી શકીએ જરકસી. મોટા ઘેરવાળો ઘણો જ નીચો એવો એક જાતનો અંગરખો, આપણે કહીશું તેને જામો. આગળ વધીએ. લુગડાનો ટૂંકો કટકો, આપણે તેને પટકો અથવા પટકુળ કહી શકીએ. આગળ કુંજમાં થઈને જતો સાંકડો માર્ગ, વૃંદાવનની પ્રાચીન કુંજગલી, આપણે તેને કહીશું કુંજગલી. આગળ હવે જોઈએ મિત્રો એકમ બાર, એમાં આપણને કયા કયા શબ્દ સમૂહો આપેલા છે. એકમનું નામ છે સરહદની સફરે. પ્રવેશ માટેનું દ્વાર, આપણે કહીશું પ્રવેશ દ્વાર. સાધુનો આશ્રમ, શબ્દ સમૂહ માટે એક શબ્દ મઠ. કોઈની સ્મૃતિમાં બંધાયેલું મંદિર, ઉત્તર આવશે સ્મૃતિ મંદિર. આગળ મરણ પછીનું, ઉત્તર મરણોત્તર. વીરની ગાથા, ઉત્તર આવશે વીર ગાથા. પગલાની છાપ, શબ્દ સમૂહ માટે એક શબ્દ પદ ચિહ્ન. આગળનો શબ્દ રહેવાનું સ્થાન એટલે નિવાસ સ્થાન. તપસ્યાનું સ્થળ એટલે કે તપસ્યા સ્થાન. પોતાની ઈચ્છા પ્રમાણેનું એટલે સ્વૈચ્છિક. દેવીનું સ્થાન શક્તિપીઠ. આગળ વધીએ મિત્રો, હવે જોઈએ એકમ તેર, જેનું નામ છે સમરથલાલ સુરણવાળાનું સન્માન સમારંભ. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહ આપેલા છે તે જોતા જઈએ. પહેલો શબ્દ સમૂહ જથ્થાબંધ વેચાણ હોય, આપણે કહીશું તેને હોલસેલ. જુદી જુદી જાતના શાક ભેગા કરી બનાવેલું શાક, તો મિત્રો એક શબ્દ છે પંચકુટિયું શાક. આગળ પૂર વખતે કરવામાં આવતું રાહત કાર્ય, રેલ રાહત. આગળ વધીએ. સભામાં બેઠેલા લોકો, તેના માટે એક શબ્દ સભાજન. ત્યાર પછીનો એકમ છે એકમ ચૌદ, જેનું નામ છે રે પંખીડા સુખથી જણજો. જોતા જઈએ. સર્વ સમાન છે એવો ભાવ, તો મિત્રો એક શબ્દ છે ઐક્ય, આપણે તેને કહી શકીએ. આગળ પંદરમો એકમ દાદાજીનો પત્ર. જોતા જઈએ તેમાં કયા કયા શબ્દ સમૂહો છે. જિંદગીનું વૃત્તાંત, ઉત્તર આવશે જીવન ચરિત્ર. નવરાત્રીઓનો સમૂહ, ઉત્તર આવશે નવરાત્રી. સંસ્કૃતિને લગતું સાંસ્કૃતિક. આગળ વધીએ. ઘણા કાળથી ચાલ્યો આવતો રિવાજ, આપણે તેને પરંપરા કહી શકીએ. આગળ જુદા જુદા દેશમાં ફરવું તે શબ્દ સમૂહ માટે એક શબ્દ દેશાટન. ઉત્તમ ઉક્તિ કે કથન, એક શબ્દ શુક્તિ. આગળ એકમ સોળ, જેનું નામ છે આખરી ચૂલો ચેત્યો. આ એકમમાં કયા કયા શબ્દ સમૂહ છે જોતા જઈએ. પહેલો શબ્દ મોહમ્મદ પૈગંબર પછીના ઇસ્લામના નેતા, તો આપણે કહીશું ખલીફા. આશરે ત્રણ કિલોમીટરનું અંતર, એક શબ્દ ગામ. અરબસ્તાનમાં આવેલું ઇસ્લામ ધર્મનું પવિત્ર શહેર, જેનું નામ છે મદીના. આગળ એકમ સત્તર સફળ યાત્રા. જોઈએ કયા કયા શબ્દો આપ્યા છે આમાં. પહેલો શબ્દ દક્ષિણ ભારતમાં તમિલનાડુમાં આવેલું યાત્રાધામ, તો ઉત્તર છે રામેશ્વર. ત્યાર પછી યાત્રાળુઓનો સમૂહ, શબ્દ સમૂહ માટે એક શબ્દ સંઘ. અમૃતરૂપી જળ, ઉત્તર છે અમીજળ. આગળ ભગવાન પર જળ રેડવું તે શબ્દ સમૂહ માટે એક શબ્દ અભિષેક. પ્રાણ આપનાર, ઉત્તર આવશે પ્રાણદાતા. આગળ એકમ અઢાર અંતિમ પ્રયાસ. જોતા જઈએ. અજ્ઞાતવાસ પૂર્ણ થયા પછી પાંડવો જે સ્થાને રોકાયા હતા તે સ્થળ, ઉત્તર આવશે ઉપપ્લવ્ય. શબ્દ જોજો મિત્રો, ઉપપ્લવ્ય શબ્દ છે. કેવળ આદર્શોની વાતો પણ અમલમાં શૂન્ય હોય તેવું, ઉત્તર આવશે સુફિયાણું. આધાર વગરનું નિરાધાર. સુલેહ કે સમાધાન માટે વાતચીત કે ચર્ચા, ઉત્તર આવશે વિષ્ટિ. વિષ્ટિ કરનાર વિષ્ટિકાર. આગળ સમાજ વિરોધી ખાના ખરાબી કરનાર, ઉત્તર છે આતતાઈ અથવા મહાપાપી. આગળ દ્રૌપદીનું એક નામ, ઉત્તર છે પાંચાલી. એકમ ઓગણીસ ઘડવૈયા જોતા જઈએ મિત્રો, એમાં બે આપણને શબ્દ સમૂહ આપેલા છે. ઘાટ કે આકાર આપનાર, એને કહેવાય ઘડવૈયા. પાણીના જેવી ગતિવાળો, શબ્દ સમૂહ માટે એક શબ્દ પાણી પંથો. આગળ વધીએ. એકમ વીસ જાદુઈ થેલું. આ એકમમાં કયા કયા આપણને શબ્દ સમૂહ આપેલા છે? કશુંક નવું જોવા જાણવાની ઉત્કંઠા, એક શબ્દ કુતૂહલ. આગળ નવાઈ ભરી વસ્તુ, શબ્દ સમૂહ માટે એક શબ્દ કૌતુક. બે પાંચ પાનાનું પતાકડું, આપણે તેને ચોપાનિયું કહી શકીએ અથવા પેમ્ફલેટ પણ અંગ્રેજી ભાષામાં કહી શકીએ. આગળ આનંદ ભર્યો કલબલાટ, કિલકારી. ત્યાર પછી મિત્રો જોઈએ એકમ એકવીસ મોતીમાળા. આ એકમમાં આપણને કયા કયા શબ્દ સમૂહ આપેલા છે? પહેલો, પ્રહાર કે ઝટકો ઝીલવાનું ચામડાનું એક સાધન, એક શબ્દ ઢાલ. વાતમાં આવી જાય તેવું વાહિયા. સત્યને રસ્તે ચાલનાર સતવાદી, સત્યવાદી પણ મિત્રો આપણે લખી શકીએ. આગળ હવે મિત્રો પૂરક વાંચન એક થી ચાર પાઠ છે, એમાં પણ કેટલાક શબ્દ સમૂહો આપેલા છે. તમે પૂરક વાંચન વાંચી લીધું હશે, એના શબ્દાર્થો જોઈ લીધા હશે, તો તેમાંથી કેટલાક શબ્દ સમૂહો નીકળે છે તેને પણ આપણે જોતા જઈએ, જેથી પરીક્ષામાં ગમે ત્યાંથી શબ્દ સમૂહ પૂછાય તો આપણે તેના ઉત્તરો લખી શકીએ. પહેલો, ઊનનું એક જાતનું પાથરણું, એક શબ્દ ઘાલીચો. બારણાનું ચોકઠું, ઉત્તર આવશે બારસાળા. સત્યને રસ્તે ચાલનાર, ઉત્તર આવશે સત્યવાદી અથવા સતવાદી પણ આપણે કહી શકીએ. અમર કરે એવો માનેલો એક રસ, અમૃત. શબ્દ સમૂહ માટે એક શબ્દ અમૃત. સાથે મળીને થતી વિચારણા, શબ્દ સમૂહ માટે એક શબ્દ મસલત. ઝવેરાતનો વેપારી, શબ્દ સમૂહ માટે એક શબ્દ ઝવેરી. આગળ તો મિત્રો આ રીતે આપણે સત્ર બે માં ધોરણ સાતમાં જે શબ્દ સમૂહો પૂછાવાના છે, શબ્દ સમૂહો માટે એક શબ્દ, તે તમામ ઉત્તરો આપણે આ વિડીયોમાં જોયા. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે અને પરીક્ષાલક્ષી શબ્દ સમૂહો પૂછાય તો તમે તેના ઉત્તરો લખી શકશો. વિડીયો કેવો લાગ્યો તે અંગે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ જરૂરથી કરજો. કોઈ શબ્દ ના સમજાયો હોય તો પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, જેથી નવા વિડીયો લઈને આવું તો તમારા તે પ્રશ્નોના ઉત્તરો આપી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.